આ બધું જોવા.
જો સાંભર છે,
શું કહો સાહેબ?
શાંતિ જેવું છે. હવે અહીંયા રાત્રિ રોકાણ કરીશું. જો ભાઈ દીપડાનો અવાજ સાંભળવો હોય, ટ્રાફિક આમ જોઈએ તો કાંઈ છે જ નહીં. ટ્રાફિક છેલ્લે આ ગેટ પાસે છે બધું, ત્યાં થોડુંક તમને લાગે. ચાલો નમસ્કાર બધાને, અને Niraj Chavda vlogsમાં તમારું ફરીથી સ્વાગત છે. તો આજે આપણે લીલી પરિક્રમાનો વ્લોગ છે. જુનાગઢ આવ્યા છીએ અને આજે
જોઈએ હવે આગળ શું છે, કેટલું પબ્લિક છે.
હમ
પરિક્રમાને ત્રણ ચાર દિવસો તો વયા ગયા છે.
વયા ગયા છે.
આજે અમે જોઈએ કે અંદર
ટ્રાફિક છે કે નહીં? ટ્રાફિક તો નથી, કેમ કે આખો ગેટ, આખો જે રૂટ છે એ આખો ખાલી છે.
ટ્રાફિક અત્યારે તો બધું
અને અગિયાર તારીખથી ચાલુ થઈ છે અને આજે થઈ છે ચૌદ તારીખ અને કાલ પંદર તારીખ સુધી ચાલુ રહેવાની છે. એટલે અમે ટ્રાફિકના લીધે જ મોડા નીકળ્યા છીએ, કેમ કે દર વખતે બહુ ટ્રાફિક થાય છે.
આપણે તો પ્રકૃતિનો આનંદ માણવાનો છે, એટલે જોઈએ કે કેવી મજા આવે છે.
અને એકલા જ મોજ કરવાની, જંગલ છે તો જંગલમાં શાંતિ લેવા જ નીકળ્યા છીએ. તો ભલે હાલો ગેટમાં જઈએ છીએ. અને અહીંથી છે ગેટ,
हमारा टेंट हर जगह पर लगाया हुआ, आगे जाके सोने की सब जगह पर अलग अलग जगह पर कैंप है, वहां पर है, वहां जाके सोए। ऐसा है आप बस दो जन थे सो गए, आपको पता नहीं है, दो आदमी थे, दो दो सो गए, किसी को पता नहीं कब से कहाँ से जानवर आ सकता है। एक जगता है तो ठीक है, लेकिन
આ છે ઈટવા ઘોડી પેલી. હા, એવું એટલું ટ્રાફિક છે. શ્વાસ તો ચડી ગયો, હજી ચડી ત્યાં
ઊંધું ફાવે હો.
સાતક કિલોમીટર આઠ કિલોમીટર જેવું છે. ઝીણા બાવાની મઢી અગિયાર થયા છે. હા, બે ત્રણ વાગે પહોંચી જાઉં ત્યાં. રાત્રિ રોકાણ આપણે કરવાનું,
એક નંબર મજા કરવાની, તાપ બાપ લગાવીને.
અખંડ મોજ કરવાની. આવું બધું ઢાળ છે.
હવે ઢાળ પૂરો થઈ ગયો.
હમ જો ભાઈ, રાત્રે પચાસ સાઠનું ગ્રુપ મોકલ્યું છે એક હારે, અને એક હારે રહેવાનું કીધું છે. એટલે અત્યારે જો આવું અંધારું છે, ઈટવા ઘોડી ચાલુ થઈ છે હજી. અને શાંતિ તમે જુઓ ખાલી, એકદમ નિરાંતવાળું એમ,
સ્વચ્છતા એટલી છે ભાઈઓ.
સ્વચ્છતા એટલી. ભલે હાલો, આમાં કંઈ દેખાય નહીં, જંગલ છે અને ચૌદસની રાત છે. જો ભાઈ, રાત્રિના સમયે
આમ આમ કરો કોણ કોક.
જો આવું સાંભર ને એવું બધું રસ્તામાં છે, એટલે
હરણ તો કેટલા વર્ષે જોયું.
આ વર્ષે નિરાતે આવી એટલે આ ફાયદો રહે આ બધું જોવા.
હેરાન કર્યા વગર નીકળી જવાનું. જો સાંભર છે.
શું કહો સાહેબ?
ભાઈ, ઝીણા બાવાની મઢી પહોંચી ગયા છીએ. એ છે ઝીણા બાવાની મઢી ને એક વાગ્યા છે. અહીંથી પડાવ છે આવી રીતે, એકદમ શાંતિવાળું વાતાવરણ છે. ને અમારી ભેગા છે વિશાલભાઈ કરીને છે. વિશાલભાઈ, કેમ છે? મજા આવે છે ને?
સારું, મજા આવે.
વિશ વિશાલભાઈ અમારે ભેગા થયા છે મહેસાણાના, નડિયાદ નડિયાદ.
નડિયાદનો.
હવે અમારે એકલા છે તો એને લેતા જવું હારે સાથીદારમાં. ભલે હાલો, હવે પડાવ ગોતી છે અમે.
વિશાલભાઈ હો, વિશાલભાઈ બાજે.
આ છે ઝીણા બાવાની મઢીની જગ્યા ને અહીંયા ચલમ છે બાપુની. બધા એમ કહે છે અહીંયા ચલમ, આ ચલમમાંથી નીકળ્યા હતા બહાર, એટલે એટલા ઝીણા થઈને નીકળી ગયા હતા, એટલે ઝીણા બાવા નામ પડ્યું છે. બસ શાંતિ જેવું છે. હવે અહીંયા રાત્રિ રોકાણ કરીશું. ઝીણા બાવાની મઢી એ મંદિર છે, ત્યાં જ અત્યારે પડાવ નાખવાનો છે. આ બધું બેનર ને એવું બધું લાવ્યા છે, એટલે આગળ સુઈ જાય, સવાર પાછા હાલતા. હા ચાલો ભાઈ, ગુડ મોર્નિંગ. સવાર થઈ ગઈ છે. ઝીણા બાવાન મઢીએ ફ્રેશ બ્રેશ થઈને બેઠા છીએ. અને સાંજે સૂતા હતા, બધા નીકળી ગયા છે. ટાઈમ થયો સાડા સાત જેવો. અને અત્યારે હવે ચાનો ચા ને ચાની ચુસ્કી અને ગાંઠિયા છે.
ચાની ચુસ્કી આજ મઢીએ હો ભાઈ.
નાસ્તો વાસ્તો કરીને હમણાં નીકળીએ.
ચાલો ભાઈ, ઝીણા બાવાની મઢીએથી નીકળી ગયા છે. સરકડિયાના મંદિરે જવાનું હતું પણ એ રસ્તો બંધ છે. સરકડિયાની ઘોડી અમારે ચડવાની હતી, પણ
હવે માણવેલા થઈને જવું પડશે ભાઈઓ.
હવે માળવેલાનું રૂટ લેવો પડશે. બાકી અમારે તો સ્પેશિયલ સરકડિયાની ઘોડી સૌથી અઘરી આવે છે, ત્યાં જવાનો હતો વિચાર, પણ ત્યાં ફોરેસ્ટવાળાએ ના પાડી દીધી, બેન કરી દીધો ગેટ. તો કાંઈ વાંધો નહીં, આપણે હવે જાહું માળવેલા થઈને. માળવેલા કોઈ દી આવેલા નથી, હાલો ત્યાંથી જાહું. આવું બધું છે. સવાર થઈ ગઈ છે, હેલા જઈએ. માળવેલાની ઘોડી ચડીએ છીએ ને થાક હવે થોડોક લાગે છે. આવી રીતે છે બધે ચડે છે. એક તો ઠેલાનો જ વજન એટલો છે,
આમાં વજન તો છે ભાઈ,
પાંચ દસ કિલોનો તો ઠેલા છે.
કોટની જરૂર પડે એવું લાગતું નથી, પણ લઈ લીધો છે જોકે.
કોટની જરૂર પડે એમ નહીં. ને ઝીણા બાવાન મઢીએ જે ખોડિયાર રાસ મંડળનું અન્નક્ષેત્ર ને એ બધું તો કાંઈ હતું જ નહીં, બધું પૂરું થઈ ગયું છે. ને બધા એટલા લોકો જ છે, એકદમ શાંતિવાળું વાતાવરણ, નિરાતે નિરાતે હાલ્યા જાય છે બધા. મોસ્ટ ઓફ તો હિન્દી જ દેખાય છે, મરાઠી લોકો જ,
મરાઠી મરાઠી ભાવ જ આવ્યા છે.
મરાઠી ભાવ. ભલે હાલો આગળ ચડીએ ધીમે ધીમે. ચાલો ભાઈ, ફાઇનલી માળવેલા ઘોડી ચડી ગયા છે.
ફોરેસ્ટ ચોકી આવી ગઈ છે.
ફોરેસ્ટ ચોકી છે, અહીંથી આમથી આવ્યા છીએ.
વીસ કિલોમીટર આલો આપણ.
હવે અહીંથી ઉતરવાનું, અહીંથી સીડી જ છે.
રાતે ઊંઘ્યા નહીં ને એનો થાક વધારે લાગેલો.
માળવાલાની ઘોડી ઉતરી છે, સાડા નવ જેવું થયું છે. અને આંબળાનું ઝાડવું એક હતું, એમાંથી આંબળા એનર્જી લેતા જાય છે, હાલ્યા જાય છે. આ માળવાલાની ઘોડી છે. અહીંયા
પગથિયાથી હાલવાનું.
હાવ શાંતિ છે. બીજા તમે બ્લોગ જોયા છે ને, એમાં ટ્રાફિક જોઈ છે, પણ આવી રીતે તમે એકદમ શાંતિથી હાલ્યા જતા હોય એવું બ્લોગમાં તમે ક્યાંય જોયું નહીં હોય. પ્રકૃતિનો આનંદ લેતા જઈએ છીએ અને નિરાતે નિરાતે હાલ્યા જઈએ છીએ, મજા છે. હવે આની પછી માળવેલાની જગ્યા આવી છે, ત્યાં સ્ટોપ લેવું. અમારે બીજા મિત્રો છે પણ હવે એ કોઈ આવ્યા નથી.
એ બધાને પગ દુખે છે, અમુક ગોવા વાળા છે, ગોવાના પ્લાન વાળા મિત્રો છે,
અમુકને પગ દુખે ને ગોવાવાળા બધા અલગ અલગ પ્લાનવાળા છે. કાંઈ વાંધો નહીં, અમે તો મોજ લીધી છે.
અમુકને પછી ટાઈમે કોટ નથી મળતા.
અમુકને ટાઈમે કોટ નથી મળતા, નથી નવા બાના દીધા ને અમને
એટલે અમારે જો મિત્રો આવ્યો તો અમે કંઈક થોડુંક
છેલ્લે પછી અમે બે સુરવીર વધ્યા હતા અમે, એટલે અમારે તો હાલે ભાઈ, અમે જંગલમાં જ રખડવાવાળા છીએ દિન રાત, અમારે કંઈ ફેર પડે એમ નથી,
ધંધો જ અમારે રાતનો થઈ ગયો છે.
ધંધો જ રાતનો છે. એટલે રોજનું રનિંગ ને વોકિંગ હાલતું હોય એટલે બહુ કોઈ તકલીફ, હા
અમે તો જો કે એક દીમાં કરી નાખી, બાર તેર કલાકમાં, પણ તો ધીમે ધીમે આવી ગયો.
એક દીમાં પતાવી દેવાની પાવર છે, પણ એ નિરાતે જ.
શાંતિ લેવા જ અમે આવ્યા હતા પાછળથી, એટલે હું પરિસ્થિતિનું સર્જન થાય છે પરિક્રમાના રૂપમાં.
હા હા થોડુંક ટ્રાફિક છે, થોડુંક ટ્રાફિક હું કચરો થોડોક છે, બાકી તો ટ્રાફિક નામે કાંઈ છે નહીં. આવું બધું છે. આ બાજુ ગિરનાર છે પણ એ બાજુ કાંઈ દેખાય નહીં. આ એક ટેકરી તમને દેખાય, બાકી તો જમાવટ છે. હેલા જઈ નિરાતે નિરાતે સ્ટોપ લેતા જાવ, ઉતાવળ કાંઈ કરવાની નથી.
એમાં ઘણું વિચારેલું હતું ભાઈ કે મેગીના પ્રોગ્રામ કરશું, અહીં લેતા આવીશું, પણ મિત્રોનો સહકાર ન રહ્યો, જેથી કરીને બે જણાને આવવું પડ્યું.
હા, આ વખતે અહીંયા પ્લાસ્ટિક ને એવું લઈ આવે નથી દેતા, એટલે અમે કંઈ મેગીના પેકેટ ને એવું કંઈ લઈ આવ્યા નથી. નકર આ વખતે પ્રોગ્રામ હતો, બધી વસ્તુ લઈને વચ્ચે વચ્ચે ક્યાંક બેસીને વન ભોજન કરત. ભલે હાલો, મળીએ પાછા આગળ. જો ભાઈ દીપડાનો અવાજ સાંભળવો હોય તો ઓકે.
તેંદુઆ કા
આ છે માળવેલાની જગ્યા અને એની પાછળ તમને ગિરનાર દેખાય. આ પ્રકારનું છે બધું. ટ્રાફિક એકદમ ઓછું છે, બહુ મજાથી ચડીશું.
આગળ જઈને હવે ક્યાંક નાહી ધોઈને બેસી આરામ કરીએ.
હવે અહીંયા ક્યાંક આરામ કરીને નાહવું છે, થોડોક આરામ કરી લઈ અને પછી થોડોક પડાવ નાખીને એવું લાગશે તો હાલશું, કેમ કે હવે નળ પાણીની ઘોડી આવી છે. માળવેલાની જગ્યાએ પડાવ નાખ્યો છે. પેલા બેલાને બધું પાથરીને થોડીક સિંગ થઈ ગઈ. મજા આવે, ટ્રાફિક નથી ને તો થોડોક આરામ કરીશું, પછી નળ પાણીની ઘોડી આવે ચડીશું. ટ્રાયપોડ, માઇક, પાવર બેંક બધી ફૂલ સુવિધા.
ફૂલ સુવિધા, કાંઈ ઘટે જ નહીં.
હજી બે દી કાઢવાય તો વૈયા છે. ખાવાના અન્નક્ષેત્ર ને એ બધું તો બંધ થઈ ગયું, પૂરું થઈ ગયું. કાલે નાસ્તો બધો ભેગો છે અમારે, એટલે વાંધો નથી. હાલે જાઉં રાતે બોરદેવી પડાવ નાખીશું, રાતે સુઈ જાઉં ત્યાં. ચાલો ભાઈ, પહેલાંની જગ્યાએથી નીકળી ગયા છીએ, હવે જઈએ છીએ નળ પાણીની ઘોડી. અહીંયા ઉપર જઈને
પાણી આવે છે કે નહીં જોવું છે.
પાણી આવે કે નહીં નળમાં. આ ઘોડી બહુ ઊંચી છે, હાલ્યા જઈએ હવે ઉપર જઈને પડાવ નાખીશું. બપોરનો વાગ્યો છે એક. જંગલ થઈ ગયું છે સાફ એકદમ. હલો ભાઈ, નળ પાણીની ઘોડી આવી ગઈ. જોઈ લો, કાંઈ ટ્રાફિક જ નથી. આવો સીન કદાચ જોવા જ નહીં મળે. શ્વાસ ચડી ગયો છે વ્યવસ્થિત. ટ્રાફિક આમ જોઈએ તો કાંઈ છે જ નહીં. બાકી અહીંનો નજારો એટલે પરિક્રમાના પહેલાં બીજા દિવસે તો બહુ ટ્રાફિક.
અહીંયા હાલો, આમ જવું બે વગડે.
આ મોડા મોડા આવીને તો એટલો થોડીક રાહત રહી, આરામથી તમે પરિક્રમા કરી શકો. ચાલો ભાઈ, હવે નળ પાણીની ઘોડી ઉતરી છે, હવે જાશું બોરદેવી, અહીંયા આપણો નેક્સ્ટ પડાવ છે. હવે બોરદેવી ત્રણ ચાર કિલોમીટર છે. બધા સામાન લઈને નીકળે છે, અમે વધ્યા છીએ થોડાક.
બોરદેવી રોકાવાનું હતું પણ અમારી યારે રમત થઈ ગઈ છે. મેં એક શોર્ટકટ લીધો અને ત્યાંથી એવું લાગતું હતું આમ બોરદેવી છે ત્રણ રસ્તા, પણ તો આગળ અમે બે ત્રણ જણાને પૂછ્યું તો એણે આગળ અમને કહી દીધું કે જાઓ કે આગળ બોરદેવી છે,
પરિક્રમામાં આવો, કોઈના વિશ્વાસે ન રહ્યો કે આમ રસ્તો છે આમ છે, તમને ખબર હોય રસ્તે આવેલા જાઓ.
એટલે જાઓ. બે દુકાનવાળાને પૂછ્યું તો એ કે હા, એ કે બોરદેવી આગળ છે, પણ આગળ છે હવે ભવનાથ સીધું.
આવે જો કે ત્યાં જાય તો પછી કઈ ખબર ન રહે કે રોકાવાનું પ્લેસ ન દે.
હા,
માણસો બધા નીકળવામાં છે, એ બાજુ કોઈ જાતું જ નથી.
જો કે ત્યાં બધા આવવામાં જ છે, કોઈ રોકાણું હોય એવું લાગતું નથી. બધી ગાડીઓ ફોરેસ્ટની બધું ચાલુ જ છે, આવર રેવર આવું છે બધું. હાલો હવે સીધા બહાર જ નીકળશું ભવનાથ. એવું લાગે ચોવીસ કલાક પહેલાં જ અમારી પરિક્રમા પૂરી થઈ જાય. ચાલો ભાઈ, પરિક્રમા તો પૂરી થઈ ગઈ છે. સવા છ થયા, કાલે અગિયાર વાગે ચાલુ કરી હતી. હવે ગેટ ચોવીસ કલાક પહેલાં પૂરી થઈ ગઈ છે આરામથી, એકદમ ટ્રાફિક વગર.
ચોવીસ કલાક પહેલા પરિક્રમા પૂરી હો ભાઈ, એ આરામથી.
અને ટ્રાફિક છેલ્લે આ ગેટ પાસે છે બધું, ત્યાં થોડુંક તમને લાગે કે પડાવ નાખ્યા છે, ટ્રાફિક છે દેખાય છે. અંદર ક્યાંય રોકાવા દેતા નથી બોરદેવી એમ. બધા જો અહીંયા ગેટ પાસે બધા છેડે બધા રોકાણા, બધા રાંધે છે વ્યવસ્થિત. આ બધા સામાન લઈને આવે છે. એટલે છ વાગે કાલે ચાલુ કરી હતી, નહીં અગિયાર વાગે, અને છ વાગે આજે પૂરી થઈ. કેટલા કલાક થઈ? ઓગણી કલાકમાં પૂરી થઈ ગઈ પરિક્રમા. બોરદેવી રોકાવાનું હતું પણ હવે એમાં રમત થઈ ગઈ થોડીક, સ્કેમ થઈ ગઈ થોડુંક અમારે.
કેમ થઈ ગઈ છે ભાઈ?
ભલે હાલો હવે આગળ
જો કે એ કંઈ કન્ફર્મ હતું નહીં, ત્યાં રહેવા દે ન રહેવા દે. બધા માણસો અહીંયા છે એટલે આ વખતે નવીન લાગે છે કે આ બધાને ત્યાંથી કીધું હોય કે ભાઈ તમે જાઓ.
રહેવા દેતા જ નહીં હોય ગમતું. હા હેલા રાખ. હા એટલે આવું બધું હે અહીંયા રોકાણ. ચાલો ભાઈ, આપણો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છે. પરિક્રમા આપણી થઈ ગઈ પૂરી. હવે જઈએ છીએ બગસરા બાજુ. ચેનલને લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. ભલે હાલો, jay girnari, ટાટા, આવજો, મળીએ નેક્સ્ટ વ્લોગમાં.